કેમ જગ્યા નથી ઘરે? ન્યા છે?
જગ્યા તો ઘણી છે.
હા.
પણ ખોટા વાળ અંદર જાય, ઠામ ઉટકે ત્યાં આવે, ખાવાનું આપણે ખાઈએ ત્યાં આવે, ખોટા મને નહીં ગમે, એવું ફાવે જ નહીં મને.
નહીં ગમે, ફાવે નહીં એમ ને?
નહીં.
હા હા.
એટલે ઠામ ને ઉટકે ને ત્યાં વાળ આવે ને એ નહીં ગમે.
એવું છે એમ ને?
એટલી મોટી જગ્યા હોય તો ત્યાં માથું ઉડાય ને, અંદર શું ઉડવાનું હોય? ખોટા વાળ ત્યાં પડે.
એમ નહીં તો એમ નહીં, આ ન્યા પછી શેરીમાં બજારમાં એટલે?
હા, વળી તો બજારમાં જ હોય ને.
શેરી બજાર બહાર તારે તો બહુ સારું બધું. ઢોંગ કરવા નાટક.
તો બજારમાં હું કોઈ મને ના પાડવાની?
કોઈ ના ન પાડે, કોણ ના પાડે?
હું વાળતી હોય, ઢળતી હોય, હું ઊભી રેમ બે હું.
હા. હા હા. હા, તો એમ કા એક કામ કરે ને, હાવણું લઈને તું વારવા જ માંડ, બીજું કઈ નહીં તારે વાંધો ન આવે. હા.
હાવણું લઈને?
હા, હાવણું લઈને તું વારવા જ માંડ, હાલ ફટોફટ.
અરે હાવણા બી ભાંગી ગયા વાળી વાળીને.
ભાંગી ગયો?
હમ.
ક્યારે?
અને હમણાં તો અમારે તો આ કમર હમણાં તો દુખે.
એમ?
ને રૂપિયા આપણે ત્યાં પંચાયતમાં આપવાના.
ઓહો, એવું બધું છે?
તો ઈ હું અહીંયા એમ નહીં, વાળવા આપણે વાળવાનું ને આપણે જ રૂપિયા આપવાના લે.
હા હા હા. તે આમાં તો એમ જ હોય ને બધું.
હમણાં મારે કેવું છે, અમે જ વાળીએ અને અમારે જ રૂપિયા ભરવાના, એ કોણે કીધું છે?
શું કેવું છે? તો એ હું
કોઈ કામ કરવા કોઈ વાળવા હાટુ આવ્યા?
નહીં, કોઈ નહીં.
એમને મફત ના આપી દેવાના એ લોકોને.
હમ.
એ લોકોને ક્યાં અહીંયા લેવા જવાનું છે?
એમ.
હમ. આપણે પસીનું કડી કડીને કમાવાનું ને એ લોકોને આપી દેવાનું. માથું ધોવું પડતું છે.
ત્યાં મેળીને ઓલું પાણી પડે છે તો આખો ને રાખી દે, એમાં ધોવાય છે બધું કમ્પ્લીટ, ઓકે બધું થઈ.
સાચું ને, વરસાદ આવે ને માથું ધોઈ નાખું છું.
તે વરસાદ આવે તો એ જ કરાય ને.
મીઠું પાણી.
આ મીઠું પાણી આવે, કડક મીઠું.
એટલે ને માથું ચોખ્ખું થઈ જાય.
તો પછી તાપી નદી હોય ને, તાપી નદી, નર્મદા, એનું છે ને મીઠું પાણી આવે, કડક મીઠું.
હા. હમ.
હમ. એટલે એનું પાણી સારું જ આવે. તઈ વરસાદ કડક મીઠું પાણી આવે ને, એનું સારું થવું જોઈએ માથું, સમજી કીધું?
હા. હમ. કડક મીઠું પાણી.
હા, કડક મીઠું મસ્ત.
સાચે ને, અમુક માણસ એ જ પાણી પીતા હોય.
હા. હા, તો એ જ આપણે એ જ કરવાનું છે હવે.
હમ.
જોઈએ તું.
અમુક પાણી વરસાદ આવે ને કઈ ટીપણું કઈ એમ તેમ ભરી મૂકે, પછી એમાંથી પી લે.
હમ. હમ. એમ.
હમ. વાળ કટિંગ કરવું છે મારે.
હે?
કટિંગ કરવું છે.
કટિંગ? કટિંગ વાળી સમજ. જામ કૂતરું આવ્યું, જામ કૂતરું આવ્યું. <laughs> બાવરો આવ્યો, બાવરો. કેમ ભાગવા માંડી? હે? હે, કેમ ભાગવા માંડી? બી ગઈ?
એમાં શું છે ખબર?
શું છે?
હું બોલતી હોય ને એટલી જ, પણ કૂતરા, ઢોર, પછી કઈ એમ તેમ હોય ને એનાથી મને બહુ બીક લાગે.
હમ. પછી? હમ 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 હમ. બીક લાગે.
હમ.
હમ હમ.